જય હિન્દ મિત્રો, આજે કોંગ્રેસે કરી કમાલ બીજા કરે ધમાલ એપિસોડ પાંચમાં હું Alpesh Purohit અને મારા સાથી જીગર વાઘેલા સાથે તમારી સાથે વાત લઈને આવી છે રાષ્ટ્રીય અન્ન સુરક્ષા બાબતના કાયદાની. હવે આ જે આખી વાત છે મિત્રો, આ વાતને તમારે બધાએ સમજવાની જરૂર છે ને આજે અમારે એપિસોડમાં કહીશું કે આણંદ જિલ્લામાં છસો ને બાસઠ અને ખેડા જિલ્લામાં છસો ને સાહીઠ ટોટલ પણ જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે એમને મળે છે જે અનાજ, એ અનાજોના આવેલા છે ભંડાર. એ ભંડારની શરૂઆત ક્યારે થઈ, કેમની થઈ, એ આપણે વાત કરીશું. અને એટલા માટે જ અમે એપિસોડ લઈને આવ્યા છીએ, કારણ કે ખેડા અને આણંદ જિલ્લાના હજારો લોકોને મળે છે અન્ન, અને અન્ન મળે છે અને અન્નના કારણે જ તમે જોઈ શકો છો કે લોકોનું રોજગાર અને જીવન ચાલે છે. એ કાયદો આવ્યો બે હજાર તેરમાં, હું તમને બતાવી શકું છું, તમારા રેશન કાર્ડમાં જોજો, બે હજાર તેરમાં રાષ્ટ્રીય અન્ન સુરક્ષા બિલ જે આવ્યું એ આવ્યું કોંગ્રેસની સરકારમાં. એની પહેલા પણ કોંગ્રેસની સરકારમાં આની શરૂઆત થઈ. આ રેશન કાર્ડમાં બે સિક્કા છે અને બે સિક્કાને લીધે મળે છે અનાજ. પણ તમે જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટીની સરકાર જે લોકોને પ્રચાર મંત્રી પ્રચાર કરીને એવું કહે છે કે અમે આપીએ છીએ અનાજ, અને આવી જે થેલીઓ તમે જોઈ શકો છો એ થેલીઓમાં તમને બતાવીશ કે કઈ રીતે આ પ્રચાર મંત્રી પોતાનો ફોટો લગાવી અને અનાજ આપે એવી વાત કરે છે. હવે આ એક વાત એવી છે કે આ કાયદો આવ્યો તો કેમ? ભારત આઝાદ થયું ને આઝાદી પછી ભારતને ઊભું કરવા માટે તમામ મહાપુરુષોએ મહેનત કરી. કોંગ્રેસની સરકાર હતી, મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને અન્ન આપી અને એક સાથે તમામ સમાન વિકાસની વિચારધારા સાથે આની શરૂઆત કરવામાં. કોંગ્રેસની સરકારના આંકડા તમે કાઢી અને જોઈ શકો છો. વિડીયોમાં હું આંકડા કહેવા જઈશ તો ઘણું લાંબુ થશે, એટલે તમે જોઈ શકો છો કે આ યોજનામાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને અન્ન સુરક્ષા આપી, બે ટાઈમનું રોજગારી સાથે જમવાનું આપી અને એક સમાનતા બાજુ લાયા. દિવસે ને દિવસે ગરીબીનો જે દર છે એ ઘટતો ગયો અને આ દસ વર્ષથી આ પ્રચાર મંત્રી જે પ્રચાર અન્ન પર કરી અને અન્ન આપવાની વાત કરે છે, એમને હાલમાં પણ એક જગ્યાએ એવું એલાન કર્યું કે એંસી કરોડ લોકોને હું મફત રાશન આપીશ. મતલબ ગરીબીનો દર વધાર્યો, ઓછો કરવાની જગ્યાએ. એટલે મિત્રો, અમે આ આખી રજૂઆત, આખી વાત છે તમારી સમક્ષ મૂકીએ છીએ કે કોંગ્રેસની સરકારે કઈ રીતે રોજગારી સાથે સાથે ભૂખે રહેતા અને મધ્યમ વર્ગના જે બે વખતની રોટી ના ખાઈ શકતા એમના માટે અન્ન સુરક્ષા બિલ આપી અને આપ્યું છે. અને આ રેશન કાર્ડથી જ લોકોને અન્ન મળે છે, થેલીઓથી નહીં. જીગરભાઈ કહેશે અમારી આગળની વાત, કોંગ્રેસે શું કમાલ કરી.
મિત્રો જય હિન્દ.
આ બે હજાર તેરમાં ફૂડ સિક્યુરિટી એક્ટ જ્યારે લાવવામાં આવ્યો ત્યારે આજ ભારતીય જનતા પાર્ટીના તે વખતેના જે નેતાઓ હતા, એમાં ખાસ નામ લઉં કે મુરલી મનોહર જોશી, એમણે આ એક્ટનો વિરોધ કર્યો હતો. પરંતુ એમને ક્યારે એવી ખબર નથી કે આ દેશમાં જે જરૂરિયાતમંદ લોકો છે એમના ભરણ પોષણ માટે એમને પોષણક્ષમ આહાર મળી રહે એના માટે થઈ અને આ ફૂડ સિક્યુરિટી એક્ટ લાવવામાં આવી હતી. ત્યારબાદ ફૂડ સિક્યુરિટી એક્ટમાં મિડ ડે મિલ જેવી જે યોજનાઓ છે એને પણ આવરી લેવામાં આવી. આ બધા કરતા શું છે કે જેમ અલ્પેશભાઈએ કીધું કે હમણાં નરેન્દ્રભાઈ એક સભામાં એવું બોલ્યા કે એસી કરોડ લોકોને અમે હજુ આવતા પાંચ વર્ષ સુધી અનાજ મફતમાં આપીશું, તો મારે તમને લોજિકલી એટલું જ સમજાવવું છે કે આ એસી કરોડ એટલે આ દેશના પચાસ ટકા કરતા પણ વધારે વસ્તી થઈ. તમે એવું કેમ નથી બોલતા કે હું એસી કરોડ લોકોને રોજગારી અને આજીવિકા મળી રહે એના માટે એટલી બધી તકો ઊભી કરી આપીશ કે એમણે ક્યારે મફત અનાજની જરૂર નહીં પડે? એ કાયમ એવું કહે છે કે પાંચ ટ્રિલિયન દસ ટ્રિલિયનની ઇકોનોમી બનાવીશું આ દેશને. તો આ બે મોડાની વાત ના થઈ. હું તમને બહુ સાદી ભાષામાં સમજાવું કે કોઈ એક વ્યક્તિ એવું કહે કે એને એની પત્ની સાથે દાંપત્ય જીવનમાં શારીરિક સુખ સારી રીતે મળે છે અને બીજી જગ્યાએ એવું કહે કે હું તો બાળપણથી જ બ્રહ્મચર્ય પાળું છું, તો આ બંને વિરોધાભાસની વાતો છે. એ રીતે આ નરેન્દ્રભાઈને એવી ખબર નથી પડતી કે આ બંને વિરોધાભાસની વાતો કરી અને દેશની જનતાને હજુ કેટલી છેતરશો તમે. એ બધી વાત જવા દો. આ આ સીધી સાદી વાત, આ તમને કોંગ્રેસે આપ્યું, આ છે રેશન કાર્ડ, આ તમને કોંગ્રેસે આપ્યું અને આ પ્રચારક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપ્યું. બે હજાર તેર અને પહેલાથી સસ્તા અનાજના ભંડારો સરકારી ચાલે છે. તમે ક્યારે જોયું આવી કોઈ થેલી પર સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, મનમોહન સિંહ, રાજીવ ગાંધી કે પંડિત જવાહરલાલ નહેરુ કે મહાત્મા ગાંધી કે સરદાર વલ્લભભાઈ પટેલનો કોઈનો ફોટો આવો જોયો હોય? ક્યારે કોઈ કોંગ્રેસના નેતાને તમે જોયા છે તમારી ઉપર એહસાન જતાવતા કે અમે તમને મફત અનાજ આપીએ છીએ? આ નરેન્દ્રભાઈ કાયમ એવું બોલતા હોય છે કે અમે મફત અનાજ આપ્યું, અમે આપ્યું, અમે આપ્યું. ભાઈ, તમારા પચીસ વીઘા જગ્યા છે, એમાં તમે ઉગવો છો અને એમાંથી લાઈન ગરીબોને વેચો છો. એટલે મિત્રો, આ સમજવાની જરૂર છે કે આ જે કંઈ પણ તમને મળી રહ્યું છે એ બાકી પ્રજા એનો જે ટેક્સ ભરે છે એ ટેક્સના પૈસામાંથી પડે છે અને એ જ ટેક્સના પૈસે આ આવો પ્રચાર પણ કરે છે. એટલે જ અમે કાયમ કહીએ છીએ કોંગ્રેસે કરી કમાલ, કરે છે ધમાલ.
કે કોંગ્રેસે કરી કમાલ ને આ કરે છે ધમાલ.